હેલો દોસ્તો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે 2025માં જે સિંહોની વસ્તી ગણતરી થઈ છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. હમણાં તાજેતરમાં જ આપણા ગુજરાતમાં સિંહોની ગણતરી કરવામાં આવી છે. તેના દ્વારા જાણવા મળ્યું છે કે ગુજરાતમાં ગૌરવવંતા સિંહોની સંખ્યામાં ઐતિહાસિક વધારો થયો છે. ચાલો તો આપણે જાણીએ આના વિશે વિસ્તૃત માહિતી. ગુજરાતમાં હાલમાં એશિયાટિક સિંહોની સંખ્યા 2025 મુજબ 891ની છે, જેમાંથી નર સિંહો 196, માદા સિંહો મતલબ કે સિંહોણો 330, પાઠડા 140 તથા સિંહબાળ એટલે કે સિંહના બચ્ચા 225 જેટલા છે. પ્રોજેક્ટ લાયન અનુસાર માહિતી જેણે આપી છે તે મુજબ આપણા ગુજરાતમાં આ વખતે 32%નો વધારો થયો છે. 2020માં સિંહોની વસ્તી 774 જેટલી હતી, જે વધીને 2025માં 891ની થઈ છે. સાવજની સાચવણી એટલે આપણા કાઠિયાવાડની ઓળખની સાચવણી કરવી જેવી છે. તમે બધા જાણતા જ હશો કે ગુજરાતમાં લાખો પ્રવાસીઓ દર વર્ષે મુલાકાત માણતા હોય છે. તેમાંય સાસણ ગીરમાં સાવજોને જોવા માટે પણ મોટા પાયામાં લોકો આવતા હોય છે. આ અદ્ભુત સિદ્ધિ પાછળ આપણા સર્વના લોકલાડીલા એવા પ્રધાનમંત્રી મોદીજી તેમજ ખડે પગે રહેલા 3000થી વધુ સાચા કર્મવીરોની સ્વયંસેવકો તેમજ ખૂબ જ અમૂલ્ય ફાળો આપેલો છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના માર્ગદર્શન હેઠળ પ્રોજેક્ટ લાયન દ્વારા સિંહોના સંરક્ષણ અને સારવાર માટેના પ્રયાસો દ્વારા આજે આપણે જોઈ જ રહ્યા છીએ કે ગુજરાતમાં સિંહોની સંખ્યામાં ઐતિહાસિક વધારો થયો છે. છેલ્લે સુધી વિડીયો જોવા માટે અને બની રહેવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. જય માતાજી, આભાર.